રાજકોટ ગેમ ઝોનમાં ગોજારી અગ્નિકાંડની દુર્ઘટના બાદ હવે સુરત શહેરમાં સુરત પોલીસ કમિશનર સુરત મનપા પોલીસ કમિશનર અને સુરત કલેક્ટર એક્શન મોડમાં આવ્યા કલેક્ટર મનપા કમિશનર પોલીસ કમિશનર વીજળી વિભાગ શિક્ષણ વિભાગ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઅલ વિભાગ સહિત તમામ વિભાગના અધિકારીઓ હાજર રહી અને ભવ્ય મીટિંગ યોજી તમામ ભીડભાડવાળી જગ્યાઓ પર હોસ્પિટલ પાર્ક મોલ માર્કેટો સ્કૂલોમાં તંત્ર દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવશે સુરત કલેક્ટર કચેરી ખાતે મેગા બેઠક યોજાઈ બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય પબ્લિક સેફ્ટી અને એનઓસી ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવશે શહેરમાં વગર મંજૂરી ચાલતા તમામ એકમો પર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે સુરત તંત્ર દ્વારા એક વિશેષ ટીમ બનાવી કરાશે કાર્યવાહી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત આજે અહીંયા તમામ ડિપાર્ટમેન્ટ આપના કોર્પોરેશન પોલીસ કલેક્ટરશ્રી ના પૂરા સમગ્ર તંત્ર જો એના સિવાય જો આપણા જીઆઈડીસીના જોઈએ ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ આપણા ડીજીવીસીએલ તમામ સિનિયર અધિકારીઓ અહીંયા આજે એક મીટિંગ રાખીને જો એક ટીમ બનાવીને અને એક પૂરે ટીમ વેલ કોર્ડિનેટેડ ટીમ જેથી તમામ જેટલા બી અમારા એવા જગ્યાઓ છે જ્યાં પબ્લિક ગેધરિંગ વધુ થાય છે જેમાં ખાસ કરીને જોઈએ કે હોસ્પિટલ્સ થઈ ગયા જોઈએ આપણા એના સિવાય જો માર્કેટ પ્લેસીસ એમ્યુઝમેન્ટ પાર્ક જો થઈ ગયા અને ગેમિંગ ઝોન્સ વગેરે થઈ ગયા જોઈએ અને આ તમામ જગ્યાઓ જે તુરંત ટીમ સારી રીતે એકબીજા સાથે કોર્ડિનેટ કરીને કે ફાયરના બાબતમાં જો એ પબ્લિક ક્રાઉડિંગ અને પબ્લિક સેફ્ટી બારેમાં જેટલા જેટલા મેઝર લેવાના છે એના ચેકિંગ કરવા માટે જો ટીમો બની ગઈ છે ગઈ કાલથી જ કામ ચાલુ છે અને આ રીતે કામ આગળના દિવસોમાં બી ખૂબ એના માટે એકદમ હતી અને તમામ બાબતોમાં કોઈ કચાસ રાખ્યા વગર જોઈએ કામગીરી સમગ્ર ટીમો એ કોઓર્ડિનેટેડ એફર્ટ કરશે જોઈએ એના માટે આજના મિટિંગ હતી આજે પોલીસ કમિશનરશ્રી કલેક્ટરશ્રી ડીજીવીસીએલ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર હોસ્પિટલ્સના અધિકારીશ્રીઓ ફાયરના અધિકારીશ્રીઓ અને એવા વિવિધ વિભાગો સાથે એક મીટિંગ યોજવામાં આવેલ હતી અને સરકારશ્રીની સૂચના પ્રમાણે હવે આગામી દિવસોમાં જે કામગીરી કરવાનું છે એમનું એક એક્શન પ્લાન અત્યારે બનાવવામાં આવ્યું છે કાલથી જ કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે પણ બધા વિભાગો મળીને પબ્લિક સેફટીના રિલેટેડ જેટલા પણ એનઓસીઝ અને મંજૂરીઓ હોય છે અને જેટલી પણ કામગીરી હોય છે એ સમગ્ર શહેરમાં અને એમનું જંબીર સ્વરૂપમાં ચકાસણી કરવામાં આવશે અને ચકાસણી થયા પછી આ બાબતે જે પણ એક્શન લેવાના થાય છે એ બધા જ એક્શન પણ સ્ટ્રિક્ટલી લેવામાં આવશે

આજે બધા ડીઓશ્રી ડીપીઓશ્રીઓ બધા જ અધિકારીઓશ્રી ઉપસ્થિત હતા એટલે આ બાબતમાં બધાને સૂચના આપવામાં આવેલ છે અને એ લોકો આ બાબતમાં તમામ પ્રકારની કાર્યવાહી કરશે